તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવ્યા છે જંબુસર તાલુકાના વેડચ ગામેથી. જંબુસર તાલુકાના વેડચ ગામે કાનજી મામા વિસ્તારમાં પુષ્પાબેન રમેશભાઈ જાદવ સવારે ભેંસનો ચારો લેવા ગયા હતા. તે દરમિયાન તે તે દરમિયાન તેમના મકાનમાં આગ લાગી હતી. આગ લાગવાની સાથે બાજુમાં આવેલ ભરતભાઈ રાયસંગભાઈના મકાનમાં પણ આગ લાગી હતી, જેમાં પુષ્પાબેન રમેશભાઈ જાદવનું સંપૂર્ણ મકાન બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. જેમાં રહેલા સામાન ઘરવખરી આશરે એક લાખ પચીસ હજાર જેટલી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના, કપડાં અને વાસણ બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. તેમજ બાજુમાં આવેલ ભરતભાઈ રાયસિંગભાઈના મકાનમાં પણ આગ લાગી હતી, જેમાં સામાન અને ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ જવા પામ્યા હતા અને આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેમ પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું. મકાનમાં આગ ભભૂકી ઉઠતા આજુબાજુના વિસ્તારવાળાઓ આગને કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરતા જંબુસર નગરપાલિકા ફાયર બ્રિગેડ ટીમ અને પીજીપી ગ્લાસ કંપનીનું ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ત્યારબાદ વેડચ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ગામના આગેવાનો, યુવાનો અને અગ્રણીઓ દેવેન્દ્રસિંહ રાઠોડ અને પ્રતીક્ષાબેન રણજીતસિંહ અને માજી સરપંચ રણજીતસિંહ જાદવ તેમજ બીજેપીના કાર્યકર્તાઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. નજીર દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું શું થયું હતું?
ચા લેવા જતી, દરવાજો બંધ કરી. પછી કહેવા આવ્યા હતા કે તમારા ઘરમાં આગ લાગી. ત્યારે અહીં આવી ત્યારે જોયું.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
બધું જ હોય, કશી રૂપિયા નહીં મળે.
શું નામ છે તમારું?
મારું નામ જાદવ રણજીતસિંહ તુલસી. હું માજી સરપંચ વેડચ અને મારા ઘેરથી પ્રતીક્ષાબેન હાલમાં સરપંચમાં છે.
હા હા.
આ અહીંયા જે પુષ્પાબેન રમેશભાઈ જાદવ જે વેડચના કાંજીમામા વિસ્તારમાં રહે છે, તેઓ ભેંસ અને આ મજૂરીનો ધંધો કરે છે. એટલે ભેંસ લઈ એમની ભેંસના માટે ચા લેવા ગયા હતા. એ ચા લેવા ગયા અને બહારનું મકાન બંધ કરીને ગયા હતા. મકાન બંધ કરીને ગયેલા ત્યારે એમને મકાનમાં અચાનક આગ લાગી, પણ મારી પ્રાથમિક ધારણા એવી છે કે કદાચ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય. અહીંયા આગ લાગી ત્યારે કોઈ હતું નહીં, પણ એમના સો એક મીટર દૂર એમના ભત્રીજા રહે છે ઉર્વેશભાઈ જસવંતભાઈ, એમને આ જોયું અને આજુ એમને બધાને બૂમો પાડી અને ગામ લોકોને ભેગા કર્યા. ત્યારબાદ એમણે મને પણ જાણ કરી કે સરપંચ આવું થયું છે. એટલે અમે જંબુસર ફાયર, ગુજરાત ગ્લાસમાંથી બોલાવી, ફાયરવાળાને બોલાવી અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. આ આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો એમાં આ ઘર જોતા આ સામાન્ય તમને દેખાય છે કે આખું મકાન બળીને ખાખ થઈ ગયું છે. આ બેન પોતે વિધવા છે, એમનો એક આઠ વર્ષનો બાળક છે. એ આઠ વર્ષનો બાળક અને એ વિધવા બેન હવે નિરાધાર થઈ ગયા છે. ઘરમાં જે ઘર વખરી હતી એ બધું જ એમનું ખલાસ થઈ ગયું છે. સાથે સાથે એઓના મોસાળમાં જે હાલમાં ત્રણેક મહિના પહેલાં જમીન વેચાણ થયેલી અને એ વેચાણના ભાગરૂપે એમની પાસે એક લાખ ને પચીસ હજાર રૂપિયા જેવું આશરે રોકડા કેશ મળી હતી, એ પણ એમને તિજોરીમાં મૂક્યા હતા. જે રકમ પણ એમની બળી ગઈ છે, એમના દર દાગીના પણ બળી ગયા છે. આમ આમ જોતા ખરેખર આ પુષ્પાબેન હાલમાં કંગાળ હાલતમાં થઈ ગયા છે. એમના માટે હવે ઘરમાં રહેવા એવી પોઝિશન પર રહી નથી અને એમની હાલત ઘણી ગંભીર થઈ ગઈ છે.
શું છે નામ તમારું?
ઉર્વેશભાઈ જસવંત.
એવું છે. કઈ રીતના ઘટના બનેલી આ?
આ તો હવે એ રીતના ઘટના બની કે અહીંયા મકાન રહે છે અને અમે લોકો સામને સો મીટર દૂર પર રહીએ છીએ.
હા હા હા.
તો અહીંયા શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે અને આ મારા કાકી છે, જે હાલમાં વિધવા છે.
હા હા.
એમનો એક નાનો છોકરો છે આઠ વર્ષનો.
હા હા હા.
તો એમના કુલ રોકડ એક લાખ ને દસ હજાર રૂપિયા, બીજા કપડાં, અનાજ અને એની ઝવેરાત બધું ઘણું નુકસાન થયું છે અને હાલમાં એમની પાસે રહેવા માટે પણ જગ્યા નથી. અને અમને જાણ થતાં અમે આગળ જાણ કરીને
હા હા. હા હા.
ફાયર ફાયર બ્રિગેડ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરીને બધાને બોલાવેલા.
એવું છે. શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વેડચ ગામના કાનજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચના સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથમાં હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા.